અને હું તો કહું તો તમે નાની ઉંમરના હો તો નાની ઉંમરના પણ જવાબદારી લેતા શીખી જાઓ. જવાબદારી લેતા શીખી જશો સાહેબ, તમને જીવન જીવતા ઓટોમેટિક આવડી જશે. પણ આપણને જવાબદારી લેતા આવડવી જોઈએ. જવાબદારી લઈને કોઈ આપણે નાલ ના થઈ જઈએ, લઈને પછી એની આવું શાકડા જે નિભાવીએ પડે. જીવનમાં પ્રગતિ કરવા માટે, જીવનમાં સર્વોચ્ચ સ્થાને જવા માટે મસ્તમાંથી મસ્ત આઈડિયા હોય, મસ્તમાંથી મસ્ત ઉપાય હોય તો એ છે કે નાની ઉંમરમાં જવાબદારીઓ લેતા શીખી જાઓ. આના ગુની, આના ગુની, આના ગુની મૂકી દો ને જવાબદારીઓ લેતા શીખો. બાના કાઢવાનું મૂકી દો ને જવાબદારી લેતા શીખો. કોઈ પણ નાની તો નાની પણ જવાબદારી લેતા શીખી જાઓ. કોઈ પણ કામમાં બાનો ના બનાવો કે મારા આમ છે ને મારા તેમ છે ને. તમને જવાબદારી લેતા આવડી જશે ને તો તમને જીવનમાં આગળ વધવા માટે રસ્તાઓ ઓટોમેટિક તમને દેખાવા મળશે. કારણ કે તમે પહેલેથી જ એટલા ઘસાયેલા છો, પહેલેથી જ એટલા આમ ઘસાઈ આમ ઘસીને એવા તૈયાર થઈ ગયેલા છો ને જવાબદારીઓથી કે તમને તકલીફ જ નહીં પડે. પણ એવું પહેલાં આપણે ઘસાવવું પડે ને એટલી જવાબદારીઓ માથે લેવી પડે. આપણે પોણીના પાલા જેટલી જવાબદારી લીધી ના હોય ને પછી માટલો ભરવાના દાડા આવે તો પછી આપણાથી માટલો ફૂટવાનો જ છે એની. હા, હું શાકદા. પણ જો પહેલેથી આપણે જવાબદારી લીધી હશે, પહેલેથી આપણે જવાબદારી નિભાવી હશે. હું તો કહું છું તો તમે 16-17 વર્ષના થાવ તો પૈસા ટકાની બધી જવાબદારી થોડી થોડી લેતા પપ્પાને કો લાવો, ખુશી કેમ થાય કેમ થાય બધું પૂછે રાખો. વડીલો વિડીયો જોતા હોય તો એમને કહું છું થોડો 16-17 વર્ષનો છોકરો 18 વર્ષનો થવા આવે એટલે એને થોડી થોડી જવાબદારી આપવા રાખો કે બેટા જો આનું આમ થાય, આ રીતે આપણે આટલું બધું પે કરવાનું હોય, બેટા આ રીતે આપણે આટલું ધ્યાન રાખવાનું હોય. આ તો બેટો 18 વર્ષનો થાય તો એના તો બધા રોમ જાણતા હોય. ના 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 ના, તમારા દીકરાને તમારા છોકરાને જવાબદારી આપતા શીખો, આપો, ગભરાશો નહીં. તમારો છોકરો છે, કોઈ બીજાનો પારખો નહીં. જેટલું તમારો છોકરો તમારી છોકરી અત્યારથી જ નાનપણમાં જવાબદારી લેતા શીખશે એટલી એના આગળ જતા તકલીફો ઓછી પડશે. અત્યારે એમને તમે જવાબદારી આપશો, અત્યારે એના જવાબદારીથી તમે કસી નાખશો તો આગળ જતા એ ગભરાશે નહીં અને આગળ જતા ક્યાંય પાછો પડશે નહીં, વ્યવહાર તહેવાર બધી રીતે. પણ અત્યારથી જ તમે એને ડીકલું ડીકલું કરીને એને બચારાને જીવવા દો જીવવા દો કરશો ને તો પછી પાછળ જતા તકલીફ પડવાની પડવાની પડવાની. પણ અત્યારથી જ આપણે એની ઉપર શું કરીએ કે લાઈન ભાઈ લે આ તાર કરવાનું છે, લેન ભાઈ આ તાર કરવાનું છે, લેન આ બેન તાર કરવાનું છે. દીકરી હોય તો દીકરીને કરાવાય, એવું ના દીકરી તો પારકી થાપણ કહેવાય એવું ના વિચારતા બહાર. દીકરી પારકી થાપણ કહેવાય, પણ દીકરી જશે તો આપણા ઘેરથી ને. રણછોડભાઈની દીકરી હોય તો હોમાના ઘેર જઈને એમ જ કહેવાય કે ભાઈ રણછોડભાઈની દીકરી વ્યવહાર તહેવારમાં આવી છે. હારી હોય તો એમ કે ભાઈ રણછોડભાઈની દીકરી વ્યવહાર તહેવારમાં રેડી છે કે ફર્સ્ટ ક્લાસ છે કે રણછોડભાઈએ જોરદાર શીખવાડ્યું છે. અને એવી બુથા જેવી હોય તો રણછોડભાઈની દીકરીને કોઈ લેવાનું નહીં.
હા પાયલી પડી ગઈ છે, એના તો કે કોઈ ખબર જ નહીં પડતી, આવું કે એ લોકો. એટલે અહીંયા કહેવાનો મુદ્દો ટૂંકમાં એ છે કે તમારો દીકરો કે તમારી દીકરી દેખાવડા નહીં હશે તો ચાલશે, રૂપાળા નહીં હશે તો ચાલશે, ભલે ને હું તો કહું છું ગોડા જેવા લાગતા, પણ એમની અંદર જવાબદારી હશે, એમની અંદર પોતાને કરેલું કંઈક હશે, પોતે ઊભું કરેલું અંદર એમને પોતે ઊભું કરવાની અંદર શક્તિ હશે, કોઈ પણ કામ આપો જાતે ઊભું કરી દેવાની એમની અંદર શું કહેવાય તાકાત હશે ને, તો ક્યાંય પાછા પડશે નહીં. કોઈ રૂપાળા છોકરા કરતાં, કોઈ રૂપાળી છોકરી કરતાં કોઈ જવાબદાર છોકરો, કોઈ જવાબદારીવાળી છોકરી હોય સાહેબ, એ 100 ગણા સારા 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 અને સારા. પેલા રૂપાળા રૂપાળી દેખાતો હોય પણ એમનો હોય જવાબદારી લેવાનું કોઈ ના હોય, શું કરવાનું? હા, મસ્ત છોકરો રૂપાળો દેખાતો હોય ને એને કોમ આપીને વ્યવસ્થિત થાય નહીં તો એને હું માળવે જઈને મૂકવાનું. કોઈ છોકરી મસ્ત મેકઅપ બેકઅપ કરીને આમ મસ્ત લાગતી હોય, શું કહેવાય પેલી ઐશ્વર્યા રાય જેવી છે, અને એને એની સાસુમાં કોમ બતાવે પણ એના બાપાના તો જે પળોટાઈ ના હોય તો પછી એ કોમ કરી શકવાની? એની મમ્મી એને કોમ ના બતાવ્યું સરખું તો એ એની સાસુના તે કોમ કરી શકવાની? ના કરી શકે, ગોથો જ મારે. અને તમે શું જવાબદારી લેશો ને એટલે તમને મહેનત પોકશે, મહેનત તો પોકવાની, પણ મહેનત કરવાની ઉંમરમાં મહેનત કરી લેવાની. અત્યારે તમે મહેનત કરશો તો પાછળ જતા આરામ કરવા મળશે. આપણો જૂનો અને જાણીતો ડાયલોગ, અત્યારે જેટલી મહેનત કરશો એટલો પાછળ જતા આરામ કરવા મળશે, બાકી અત્યારે જેટલો આરામ કરશો તો પાછળ જતા મજૂરી મજૂરી મજૂરી. આપણો ને આપણો ડોહાઓ કઈ કઈ થાકી ગયા છે, દાદીમાઓ કઈ કઈ થાકી જઈ હશે, તો એ આપણા મગજમાં હજી ઉતરતો ઉતરતા આપણો તો લિજેન્ડ માણસો નહીં બધા, વાર થાય થોડી. પણ ના, હવે હું તો કહું છું ને તો મજૂરી કરી લો યાર. મજૂરી જીવન, તમે મજૂરી કરવાની ઉંમર છે આપણી. તમે 20, 21, 22, 23, 24, હું તો 20, 21, 22 વર્ષનો નથી કહેતો, 16, 17, 16, 15 વર્ષ ઉપરનું છોકરું થાય ને તો એને જવાબદારી આપી દેવાની, એને બધું કામ કરાવતું રહેવાનું કે બેટા કર, કરવું પડશે. ગળે લગાવીને છોકરા નહીં રાખવાનું, કારણ કે એ છોકરું પછી એના આગળ જતા તમારા એના આગળના જીવનમાં અટવાશે. એના પર તમારું એક બાથમાં ગાલેલી બાથ જ યાદ આવશે, ખોળામાં બેહાડેલું છે તો એને તમારો ખોળો જ યાદ આવશે, એને પંપાળેલું હશે ને તો એ તમારું પંપાળેલા પણું જ યાદ આવશે. પણ રમતું મૂક્યું હશે ને એમ કીધું હશે ને કે જા કર, તો આગળ જતા એ ગભરાશે નહીં, એ કરી દેશે. આ તો હું પહેલાં બધું પપ્પા કરી આલતા હોય, બધું પપ્પા કરી આલતા હોય, પછી આગળ એક દિવસ કરવાનું હોય એટલે એમને એમ જ હોય કે પપ્પા કરી આલ છે, અને પપ્પા ટપકી ગયા તો.
ના કરે ભગવાન કોઈને એવું, કોઈના બાપાને આપણે શું કામ મારી દેવા છે મારે. પણ આ તો કુદરતના ઘરનું છે ભાઈ. તમારું છોકરું છે બરાબર, એને કશું હાલ આવડતું નથી, એ એના પપ્પા ઉપર આધારિત છે બધી રીતે, બરોબર. ના કરે નારાયણ, બરોબર, એના પપ્પા બિચારાના ગુજરી ગયા તો છોકરું તો અર્ધમાં રહેવાનું કે? એ છોકરાની આખી જિંદગી તો અર્ધમાં રહેવાની કે? ચલો અર્ધમાં નહીં રહે, પણ એ પછી જિંદગી કેવી ગોડા જેવી રહેવાની કે નહીં? ગોડા જેવી જ થવાની કે? એને કશી ખબર પડે નહીં, એની કશી વ્યવહાર તહેવારોની ખબર નહીં. આ તો પહેલાંથી છોકરાને પલોટાયેલું હોય તો તમારું છોકરું કોઈને જવાબ આપવામાં પાછું પડે નહીં, કોઈ રીતે પાછું પડે નહીં. અને માઓ તો ખાસ, મમ્મીઓ, શું કહેવાય, મમ્મીઓ, મા તે મા, બીજા બધા વગડાના વા, આ કહેવત સાચી છે. પણ માઓને પોતાના દીકરા દીકરીનો પ્રેમ એટલો જ આપવો કે તમારો દીકરો દીકરી પ્રેમને પચાવી શકે અને પ્રેમને પચાવીને શું કહેવાય એના લેવલમાં રહી શકે. તમે કહો મારો દીકલો મારો દીકલો, ને પછી દીકલો બગડવા કરતા વધારે બગડી જાય. એ તમારા પ્રેમના લીધે, તમારા પ્રેમના લીધે છોકરું પ્રગતિ કરવું જોઈએ. તમારા પ્રેમના લીધે તમારું છોકરું બગડવું જોઈએ નહીં. તમે તમારા દીકરાને પ્રેમ કરો છો તો તમારા પ્રેમના લીધે તમારો છોકરો પ્રગતિ કરવો જોઈએ. તમારા પ્રેમના લીધે છોકરો કોણ કરે? ના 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 ના, પ્રેમ બે રીતના થાય. એવો તો માતા પિતા ઉપર આધાર છે. માતા પિતા અમુક અત્યારની જનરેશનને એમની તો એમ નહીં થતું કે એમની પ્રજા ઉપર વિશ્વાસ કેમ નહીં, વિશ્વાસ જ નહીં જાય. મેં જોયું અત્યારની જે જનરેશન છે, અત્યારના જે પેરેન્ટ્સ છે બધા, એમને એમના દીકરા કે દીકરી ઉપર વિશ્વાસ છે નહીં. વિશ્વાસ મૂકવો હોય છે તો એમને અચકાવવું પડે છે, ખબર નહીં કેમ. હું તો દર વખત નહીં કહેતો કે તમારી જ જણેલી છે, તમારી જ છે પ્રજા, અચકાશો નહીં. પાડોશવાળા છોકરાને આપણે કંઈક સલાહ આપવી હોય તો આપણે ચલો અચકાતા અચકાતા આપીએ ચાલે. પાડોશવાળા છોકરાને આપણે કંઈ જવાબદારી હોય આપવી હોય તો આપણે અચકાતા અચકાતા આપીએ ચાલે. પાડોશવાળા છોકરાને કંઈ કહેવું તો આપણે અચકાતા અચકાતા કહીએ ચાલે. આ તો આપણા જ બીજને કહેવાનું છે, આપણા વાળાને જ કહેવાનું છે, આપણા પાર્સલને જ કહેવાનું છે, આપણા જ એના વેપારી છીએ. તો પછી અચકાવાનું શું કરવા? જે હોય મોઢે કહી દેવાનું. અમુક મા બાપ તો મેં જોયા છોકરાને ક્યાં તો બીવાય કે મારા છોકરાને કહેશું તો આમ થઈ જાય, મારું છોકરું બિચારો વિચારે ચડી જાય, એના વિચારો આવવા લાગશે. એટલે હાના પૂંછડાના વિચારો આવે એના. હા, અમુક એમ નહીં કહેતા કે તમે એને માનસિક દબાવ આપ આપ કરો, પણ ઝીણી ઝીણી બાબતો બિચારા છોકરાને અમારે શું કામ કહેવી, એને ખોટો શું કામ સ્ટ્રેસ આપવો છે? એટલે હાનો પૂંછડાનો સ્ટ્રેસ એના આખી હજી બધું પાર પાડવાનું બાકી છે. અત્યારથી તમે નાની નાની વાતો તમને સ્ટ્રેસ લાગે છે, એના સ્ટ્રેસ એના આપવો નહીં તમારા નાની નાની બાબતોનો, તો પછી પાછળ જતા એક મોટી બાબત આવશે તો એના તો અટક આવવાનું તાણ.
એવું ના રાખો યાર. નાની એવી, હા, એવી કોઈ બાબત હોય જેનાથી છોકરાને માનસિક તણાવ આવે, એવી કોઈ બાબત આપણા છોકરાને કે આપણા દીકરાને કે આપણી દીકરીને ના કરવી, કદી ના કરવી. જે માનસિક, જો તમને એવું લાગે કે આ વાતથી છોકરું બિચારું માનસિક બહુ વિચારે ચડશે, તો એ વાત ઠીક છે કે તમે ના કરો તમારા છોકરાને, બરાબર? ના કરવી જોઈએ, હું તો કહું છું મારી સલાહ પ્રમાણે. પણ એવી ઝીણી ઝીણી બાબતોમાં તમે એમ કહો છો કે એ બિચારો વિચારે ચડી જશે, નોમ ચડી જશે, તો અત્યારથી વિચારે ચડશે તો પાછળ તેને હું વાયરો કોદા કાઢશે તાણે. પણ આજના કાર્યક્રમમાં મેં કહ્યું એ પ્રમાણે, આજના વિડીયોમાં મેં કહ્યું એ પ્રમાણે કે જવાબદારી તમે થોડી થોડી, હું તો કહું છું જે પેલા મારા યુવા મિત્રો જોતા હોય તો થોડી થોડી જવાબદારી લો, અને વડીલો વિડીયો જોતા હોય તો એમ કહેવાનું કે થોડી થોડી જવાબદારી હવે આપો, બરાબર? બાકી તો બીજું તો કંઈ કહેવાનું છે નહીં. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું તમે ભૂલતા નહીં. અને હા, કાર્યક્રમની માહિતી આપી દઉં, કોઈ પ્રોગ્રામની માહિતી તમે ફોન કરતા હોય છો તો નીચે નંબર આપી દઉં, એ નંબર ઉપર ફોન કરવો અને ફોન ના લાગે, કારણ કે અમારો ઠેકાણો હોય નહીં, ફોન ના લાગે તો એ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરવો અને પ્રોગ્રામની માહિતી લેવી, બરાબર? કારણ કે ઠેકાણો નહીં હોય તો ફોન નહીં લાગતો તો મારા જોડે હોય છે ફોન, નક્કી ના હોય. અમારા બીજા બે ભાઈઓ છે એમના જોડે ફોન હોય, એ મોસ્ટ ઓફ તો એમના જોડે જ હોય છે, એ જ ઉપાડતા હોય છે. પણ કદાચ ફોન ના લાગે, બરાબર, એડિટિંગ શૂટિંગના લીધે, તો કોઈ કામ હોય એના લીધે, તો તમારે એ નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરી દેવો, બરાબર? તમને અમારો આજનો વિડીયો ગમે છે એવી હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.